નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. સમૌ ગામને ગોકુળિયું ગામ બનાવવાના સંકલ્પ સાથે સરકાર પાસે એવોર્ડ પ્રાપ્ત કરીશું. માણસા તાલુકાના સમૌ ગામ પંચાયતની ચૂંટણીમાં નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચ હેતીબેન ઠાકોરને ગામજનોએ વિશ્વાસ મૂકી ગામના વિકાસના કામો કરી ગોકુળિયું ગામ બનાવવા પસંદ કર્યા. ગામ પંચાયતના સભ્ય તેમજ ગામજનોનો એક જ સંકલ્પ, ગોકુળિયું ગામ બનાવવું છે. સરપંચ હેતીબેનના પુત્ર મહેશજી ઠાકોર માતાની સાથે રહી સમૌ ગામના અગાઉના વિકાસના કામો અધૂરા છે તે પૂરા કરવા તેમજ નવા કામોમાં જૂની ગ્રામ પંચાયતને નવી પંચાયત ઘર બનાવવું, પંચાયત ઓફિસ પાસે આવેલી જૂની પાણીની ટાંકી જર્જરિત હાલતમાં છે તો તેને પાડી નવી પાણીની ટાંકી બનાવવી, વેરાઈ માતા વિસ્તારમાં નવીન પાણી ટ્યુબવેલ બનાવવો જેવા ગામના પ્રાણ પ્રશ્નો છે તે પૂરા કરીશું. સાથે રોડ રસ્તા, ગટર તેમજ સરકારી વિવિધ યોજનાઓ થકી ગામમાં સારો વિકાસ કરીશું તેવું સરપંચ હેતીબેનના પુત્ર મહેશજી ઠાકોરે જણાવ્યું.
સમૌ ગામમાં સરપંચ તરીકે ચાવડા રાકેશસિંહ રજુજી બધા સભ્યોએ મને ચૂંટીને લાવેલ છે.
ખાસ કરીને વાત કરો, ગામમાં આપ કેવા કાર્યો અને કામો કરશો વિકાસના?
ગામમાં પાણી, પછી જે કે રોડ, પછી આ ટાંકીના કામ બધા જે છે તે કરી આપવામાં આવશે. જેમાં કે ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, જે પ્રવૃત્તિમાં જે આવતું છે તે કાર્ય બધા કરી આપવામાં આવશે.
આમાં એવું હોય કે સમૌ ગામે મારા માતૃશ્રી ઠાકોર હતીબેન વડાજી એ સરપંચ તરીકે પસંદગી કરેલ છે, જેમના પર વિશ્વાસ મૂકેલો છે. એ વિશ્વાસ પરિપૂર્ણ કરવા માટે હું અને અમારું સમજ સમૂહ ગામ જે વિકાસના કામો અધૂરા છે એને બધા પૂરા કરીશું. અગાઉ જે ગામના પ્રાણ પ્રશ્નો છે, જેવા કે ગ્રામ પંચાયત નવીન ઘર બનાવવું, વેરે માતાએ એક અહીંયા એરિયા છે, એ વેરે માતાની અંદર એક ટ્યુબવેલની વર્ષો જૂની માગણી છે. એક પંચાયત ઘરની બાજુમાં એક પાણીની ટાંકી જે જર્જરિત હાલતમાં છે, એ પાણીની ટાંકી તોડી નવી બનાવવાની કામગીરી માટે અમે અત્યારથી પ્રયત્નો કરેલા છે. એની મંજૂરી પણ મળી ગયેલી છે. એટલે ટૂંક જ સમયમાં અમે આ પ્રાણ પ્રશ્નો જે ગામના છે એમ જે મુખ્ય પ્રાયોરિટી આપી એને કામ પૂરા કરીશું. સાથે સાથે ગામમાં અગાઉ જે કામો કરવાના હોય, જેવા કે રોડ, રસ્તા, પાણી, ગટર લાઈન, એના માટે અમારા સભ્યો અને સમૂહ ગામ ગામનો ગોકુળી ગામ બનાવવા તરફ લઈ જઈશું અને બનાવીને જંપીશું એવો સંકલ્પ સંકલ્પ ગામવાળા લોકોએ, પંચાયતના સદસ્યોએ અને બધા સાથે લઈ અને આવનાર સમયમાં સમૂહ ગામ સરકાર તરફથી એવોર્ડ પ્રાપ્ત થાય એવા કાર્ય કરીશું.